ઝાડેશ્વર રોડ પર આવેલા શ્વાસ ડી પ્રોફેશનલ સ્પાના સંચાલક કૃણાલ પટેલની હત્યાના કેસમાં ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે સફળતાપૂર્વક પર્દાફાશ કર્યો છે. આ હત્યા પાછળ અન્ય કોઈ નહીં પણ સ્પાનો જ ભાગીદાર મુનંતજીર પટેલ અને મેનેજર મોહમ્મદ સોએબ બાદરકા હોવાનું સામે આવ્યું છે. નાણાકીય લેતી દેતીના વિવાદમાં આ બંને ભેગા મળીને ફિલ્મી ઢબે હત્યાને અંજામ આપ્યો હતો. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આરોપી મુનંતજીરે કૃણાલ પાસે લેવાના નીકળતા રૂપિયા 9.50 લાખ પરત ન મળતા આ કાવતરું ઘડ્યું હતું. 10 ફેબ્રુઆરીએ મુનંતજીત કૃણાલને કારમાં બેસાડીને લઈ ગયો હતો, જ્યાં કારની પાછળની સીટમાં મેનેજર સોએબ બુરખો પહેરીને સંતાયો હતો. ચાલુ કારે સોએબે દોરી વડે કૃણાલનું ગળું ટૂંપી નાખ્યું હતું અને લાશને પ્લાસ્ટિકની થેલીમાં ભરી નાળામાં ફેંકી દીધી હતી. પોલીસે ક્રેટા કાર, બુરખો અને આઈફોન સહિત રૂપિયા 5.60 લાખનો મુદ્દામાલ જપ્ત કરી બંને આરોપીઓની ધરપકડ કરી છે.
10/2/2026ના રોજ ભરૂચ શહેરમાં ઝાડેશ્વર રોડ ઉપર આવેલ શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા સંચાલકના જે છે એમને ભેદી સંજોગોમાં ગુમ થયેલ હતા. ત્યારબાદ તેઓની લાશ વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાહાડથી વછનાદ ગામ જવાના રોડ ઉપર નાળાની નીચેથી ગળે ટૂંપો દધેલી હાલતમાં, હાથ પગ બાંધેલી હાલતમાં મીણિયાના થેલામાંથી મળી આવેલી હતી. આ બાબતે જે સ્પા સંચાલક છે એમના ભાઈએ એમના સ્પા સંચાલકના જે ભાગીદાર છે મુંતજીત પટેલ, કે જેમને અગાઉ એમને 3-4 મહિનાથી એમની બંને વચ્ચે ઝઘડો ચાલતો હતો, તે અનુસંધાને તેમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની સંલગ્ન કલમો મુજબ ફરિયાદ આપેલી હતી. આ ગુનાની ગંભીરતા સમજી અને ઉચ્ચ અધિકારીશ્રીઓએ આ ગુનામાં સંડોવાયેલ તહોમતદારોને તાત્કાલિક અટક કરવા સૂચના આપેલી હતી. જે અનુસંધાને ભરૂચ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાની તપાસ કરી રહેલ હતા તથા આ ગુનાના આરોપીઓને પકડવા એ ગુનામાં જે સંડોવાયેલ તહોમતદાર છે મુંતજીર પટેલ તે મળી આવતા તેની પૂછપરછ દરમિયાન તેને આ કામના જે મરણ જનાર છે એમની પાસેથી 9.5 લાખ રૂપિયા ભાગીદારીના લેવાના હતા, જે તેઓ આપતા ન હોય, તથા આ જે શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા છે એમાં મેનેજર તરીકે જે કામ કરતા હતા જે શોએબ ભાદરકા, મોહમ્મદ શોએબ ભાદરકા, એમને પણ ત્યાં નોકરી કરતા એ દરમિયાનના પૈસા બાકી હતા. તેથી બંને જણા ભેગા મળી અને ગુનાહિત કાવતરું રચેલું હતું. જે અનુસંધાને આ જે ગુમ થયેલા એના આગલા દિવસે જ એમનું મોત નિપજાવવાના હતા, પણ મરણ જનાર કોચને કોસંબા જવાનું થતાં બીજા દિવસે 10/2/2026ના રોજ ભરૂચ શહેરમાં ઝાડેશ્વર રોડ ઉપર આવેલ શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા સંચાલકના જે છે એમને ભેદી સંજોગોમાં ગુમ થયેલ હતા.
ત્યારબાદ તેઓની લાશ વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાહાડથી વછનાદ ગામ જવાના રોડ ઉપર નાળાની નીચેથી ગળે ટૂંપો દધેલી હાલતમાં, હાથ પગ બાંધેલી હાલતમાં મીણિયાના થેલામાંથી મળી આવેલી હતી. આ બાબતે જે સ્પા સંચાલક છે એમના ભાઈએ એમના સ્પા સંચાલકના જે ભાગીદાર છે મુંતજીત પટેલ, કે જેમને અગાઉ એમને 3-4 મહિનાથી એમની બંને વચ્ચે ઝઘડો ચાલતો હતો, તે અનુસંધાને તેમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની સંલગ્ન કલમો મુજબ ફરિયાદ આપેલી હતી. આ ગુનાની ગંભીરતા સમજી અને ઉચ્ચ અધિકારીશ્રીઓએ આ ગુનામાં સંડોવાયેલ તહોમતદારોને તાત્કાલિક અટક કરવા સૂચના આપેલી હતી. જે અનુસંધાને ભરૂચ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાની તપાસ કરી રહેલ હતા તથા આ ગુનાના આરોપીઓને પકડવા એ ગુનામાં જે સંડોવાયેલ તહોમતદાર છે મુંતજીર પટેલ તે મળી આવતા તેની પૂછપરછ દરમિયાન તેને આ કામના જે મરણ જનાર છે એમની પાસેથી 9.5 લાખ રૂપિયા ભાગીદારીના લેવાના હતા, જે તેઓ આપતા ન હોય, તથા આ જે શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા છે એમાં મેનેજર તરીકે જે કામ કરતા હતા જે શોએબ ભાદરકા, મોહમ્મદ શોએબ ભાદરકા, એમને પણ ત્યાં નોકરી કરતા એ દરમિયાનના પૈસા બાકી હતા. તેથી બંને જણા ભેગા મળી અને ગુનાહિત કાવતરું રચેલું હતું. જે અનુસંધાને આ જે ગુમ થયેલા એના આગલા દિવસે જ એમનું મોત નિપજાવવાના હતા, પણ મરણ જનાર કોચને કોસંબા જવાનું થતાં બીજા દિવસે 10/2/2026ના રોજ.